નમસ્કાર દર્શક મિત્રો, Day Special કાર્યક્રમમાં હું પિનલ આપ સૌનું સ્વાગત કરું છું. Day Special કાર્યક્રમમાં વાત કરી રહ્યા છે આજે ફરી એક વખત પુરુષોત્તમ રૂપાલાના વિરોધ અને તેની સાથે આજે એવું કહીશ કે ક્યાંક સમર્થનને લઈને પણ ચર્ચા થશે, કારણ કે ક્યાંક પુરુષોત્તમ રૂપાલાનો જે પ્રકારે વિરોધ જોવા મળી રહ્યો છે ત્યારે ક્યાંક હવે સમર્થનમાં પાટીદાર સમાજ ઉતરીને આવ્યું છે. રાજકોટમાં પુરુષોત્તમ રૂપાલાના નિવેદન બાદ જે રીતે ક્ષત્રિય સમાજ તેમનાથી નારાજ થયો છે અને જેના કારણે અત્યાર સુધી તેમનો વિરોધ યથાવતપણે જોવા મળી રહ્યો છે, ત્યારે સુરેન્દ્રનગરમાં પાટીદાર સમાજ તેમની પડખે ઊભી રહ્યું છે અને સાથે તેમણે પોસ્ટરો લગાવ્યા છે કે અમે પુરુષોત્તમ રૂપાલાની સાથે છીએ. ક્યાંક વિરોધના પોસ્ટર લગાવવામાં આવ્યા છે તો ક્યાંક સમર્થનમાં પોસ્ટર લાગી રહ્યા છે અને આ બધાની વચ્ચે ક્ષત્રિય સમાજ તો હજી અડીગત જોવા મળી રહ્યું છે કે પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ પાછી ખેંચવી પડશે ભાજપને. તો બીજી તરફ ભાજપ પોતાના નિર્ણયને લઈને મક્કમ જોવા મળી રહ્યું છે, કારણ કે જે મહત્વના સમાચારો સામે આવ્યા છે કે હવે પુરુષોત્તમ રૂપાલા સોળમી તારીખે ઉમેદવારી પત્ર ભરવા જવાના છે, એટલે હવે આ વાત પણ ક્યાંક નક્કી છે કે પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ પાછી નહીં ખેંચાય ભાજપ તરફથી, તો એવા સ્પષ્ટ સંદેશો એવો આપી દેવામાં આવ્યો છે. ત્યારે બધાની વચ્ચે જે ઝાલાવાડ છે ત્યાં ઝાલાવાડ મુખ્ય મતદારો ક્ષત્રિય અને રાજપૂત સમાજના છે, ત્યારે ધાંગધ્રા ઝાલાવાડ વિસ્તારમાં રૂપાલા વિરુદ્ધ બેનરો લાગ્યા છે. અને સમગ્ર સૌરાષ્ટ્રની વાત કરીએ ત્યારે આપણે હવે એવું કહી શકીએ છીએ કે પાટીદાર સમાજે જ્યારે જાહેર સ્થળો પર રૂપાલાના સમર્થનમાં બેનરો લગાવ્યા છે, ક્ષત્રિય સમાજ વિરોધ કરી રહ્યો છે, ત્યારે સમગ્ર સૌરાષ્ટ્રમાં શું માહોલ જોવા મળી રહ્યો છે પુરુષોત્તમ રૂપાલાને લઈને અને સાથે જ આ બંને સમાજ જે રીતે અત્યારે પોતાની રીતે પોતાના જે નિર્ણયો છે અત્યારે કહી શકાય છે કે પોસ્ટર થકી કે વિરોધ અને સમર્થન થકી જણાવી રહ્યા છે, તેની કેટલી અસર જોવા મળી શકે છે, તમામ મુદ્દાઓ પર ચર્ચા કરીશું. જેની માટે મિલન ઠાકર અમારી સાથે જોડાઈ ગયા છે, અમારા સૌરાષ્ટ્ર લોકેશન હેડ છે, અને જીગર દોશી રાજકીય વિશ્લેષક છે. આ બંનેનું સ્વાગત છે. Welcome to Day Special. મિલનજી, અત્યારે સૌથી પહેલા વાત આપણે કરીએ રાજકોટ અને સુરેન્દ્રનગરની, તો રાજકોટમાં શું માહોલ જોવા મળી રહ્યો છે, જે પ્રકારે વિરોધ જોવા મળી રહ્યો છે, જે રીતે અત્યારે પણ ક્ષત્રિય સમાજની નારાજગી નો અંત નથી આવી રહ્યો, અને બીજી તરફ આપણે એ પણ જોઈ રહ્યા છે કે સુરેન્દ્રનગરમાં પાટીદાર સમાજ તેમના સમર્થનમાં આવ્યો છે, ત્યારે રાજકોટમાં કેટલો વિરોધ અને બીજી તરફ સુરેન્દ્રનગરમાં પાટીદારોનો કેટલો સમર્થન?
જી પિનલ, આપને જણાવ્યું કે જે પ્રથમથી જો જોવા જઈએ તો જ્યારથી આ વિવાદ શરૂ થયો છે એ માત્ર ને માત્ર એક સામાન્ય કાર્યક્રમ, આમ તો કાર્યક્રમ પણ ન કહી શકાય, એક જ્ઞાતિમાં એક વ્યક્તિનું નિધન થયું હતું ને તેમની પાછળ એક ભજનનો કાર્યક્રમ હતો. આ કાર્યક્રમની અંદર પરસોત્તમ રૂપાલા હાજર રહ્યા હતા અને પરસોત્તમ રૂપાલા એ વેળાએ જે જે રૂખી સમાજ માટે ના જે કાર્યક્રમની અંદર જે પોતે એક વક્તવ્ય આપે છે ને આ વક્તવ્યને લઈને સમગ્ર વિવાદ થયો છે. રજવાડાની વાત કરી હતી, ત્યારબાદ ક્ષત્રિય સમાજ છે સામે આવ્યો હતો. સમગ્ર રાજ્યની અંદર અત્યારે આમ જોઈએ તો તે આગની જેમ ફેલાઈ ચુક્યું છે. ક્ષત્રિય સમાજ છે હજુ પણ પોતાની વાત ઉપર અડગ છે. તેઓ એક જ માંગણી કરી રહ્યા છે કે રૂપાલા રાજકોટ બેઠક ઉપરથી ઉમેદવારી પરત કે છે. ભાજપ પાસે પણ તેઓ આ જ માંગણી કરી રહ્યા છે. પરંતુ હવે જે પ્રકારે જે ઘટનાક્રમ છે તે ઘટનાક્રમને જો પાછળ થોડું ફ્લેશબેકમાં જોઈએ આપણે, તો બે વખત અગાઉ રૂપાલા માફી માંગી ચુક્યા છે. એક વખત જયારે આ વિડીયો બહાર આવ્યો ને તરત જ રૂપાલાએ પોતાના વિડીયો દ્વારા માફી માંગી ચુક્યા હતા. બીજી તરફ બીજી વખતની વાત કરીએ તો ગોંડલ ખાતે ક્ષત્રિય સમાજનું જે આગેવાનોનું એક સંમેલન મળ્યું હતું, જાહેરની અંદર પરસોત્તમ રૂપાલાએ માફી માંગી ચુક્યા છે, બીજી વખત માફી માંગી છે. મતલબ ક્યાંક ને ક્યાંક જે માફી માંગ્યા છે ત્યારબાદ આ પ્રકરણ પૂરું થવું જોઈતું હતું, પરંતુ તેમ છતાં ક્ષત્રિય સમાજ પોતે અડગ છે. આ બધાની વચ્ચે એવી પણ એક અટકળો આવતી હતી કે જે પ્રકારે ક્ષત્રિય સમાજ વિરોધ કરી રહ્યો છે તો તેમને લઈ અને ક્યાંક ને ક્યાંક રૂપાલા જે છે તેમને રાજકોટની બેઠક ઉપર તેમની ઉમેદવારી તેઓ ન કરે આ પ્રકારના એક અટકળો ચાલતી હતી, પરંતુ ભાજપે મક્કમતાપૂર્વક આગળ વધી રહ્યા છે અને પુરુષોત્તમ રૂપાલા તાજેતરમાં જ દિલ્હી ગયા હતા, જે ત્રણ તારીખના જે દરમિયાન તે દિલ્હી હતા, કેબિનેટની બેઠકમાં હતા અને ત્યાંથી તેઓ પરત આવ્યા અમદાવાદ એરપોર્ટ ઉપર. તેમણે સ્પષ્ટપણે જણાવ્યું કે મેં જે મારે માફી માંગવાની હતી મેં માફી માંગી લીધી છે અને હવે આ વિવાદને હું આગળ નથી વધારવા માંગતો. મતલબ ક્યાંક ને ક્યાંક રૂપાલાએ તેમનું પોતાનું સ્ટેન્ડ ક્લિયર કરી દીધું છે, ભાજપે પોતાનું સ્ટેન્ડ ક્લિયર કરી દીધું છે અને આમ છતાં પણ જે પ્રકારે ક્ષત્રિય સમાજનો અત્યારે જે વિરોધના જે જે ચાલી રહ્યું છે, આ બધાની વચ્ચે સમગ્ર સૌરાષ્ટ્રના ગામડે ગામડે ક્ષત્રિય સમાજનું જે રીતનો દેખાવ થઈ રહ્યા છે તો સામે પક્ષે પાટીદારો પણ સંમેલનો કરી રહ્યા છે, એક પ્રકારે કહી શકાય બેઠકો કરી રહ્યા છે અને હવે પોસ્ટરો પણ શરૂ થયા છે. સૌ પ્રથમ આપને જણાવી દઉં કે રૂપાલાના સમર્થનમાં છીએ તે પ્રકારના સૌરાષ્ટ્રના પાટનગર એવા રાજકોટની અંદર પાટીદાર સમાજે બેઠકો જે કરી હતી, પોસ્ટરો પણ તેઓ લગાવ્યા હતા અને સાથે સાથે સોશિયલ મીડિયામાં એક કેમ્પેન ચલાવવામાં આવ્યું હતું કે રૂપાલાના તેઓ સમર્થનમાં છે. મતલબ ક્યાંક ને ક્યાંક ચોક્કસ ક્ષત્રિય સમાજ છે એ વિરોધમાં છે તો પાટીદાર સમાજ સમાજ છે એ સમર્થનમાં છે, પણ આ બધાની વચ્ચે રાજકીય રીતના જોવા જઈએ તો જે વિરોધ થઈ રહ્યો છે આ વિરોધને લઈ અને અનેક અટકળો ચાલતી હતી કે રૂપાલાને બદલવામાં આવે, પરંતુ આજની જો વાત કરીએ આપણે, આજે છેલ્લું અપડેટ છે કે આગામી સોળમી તારીખે પુરુષોત્તમ રૂપાલા પોતે ઉમેદવારી ફોર્મ ભરવા જઈ રહ્યા છે. તેમની તડામાર તૈયારીઓ રાજકોટની અંદર ચાલી રહ્યા છે. સ્પષ્ટપણે કહી શકાય છે કે ભલે ક્ષત્રિયો અડગ છે તો ભાજપ પણ મક્કમ છે, ઉમેદવાર માંગતા નથી.
જી બિલકુલ બિલકુલ. જીગરજી, શું લાગે છે આપને? હવે આજે તો એ તારીખ પણ જાહેર થઈ ગઈ છે, સોળમી તારીખે પુરુષોત્તમ રૂપાલા ઉમેદવારી પત્ર ભરશે, એટલે હવે એ નક્કી માની લેવું કે ભાજપ તો ઉમેદવાર નહીં જ બદલે. જીગરજી.
બિલકુલ, અત્યારની જે વાત ચાલી રહી છે એ પ્રમાણે તો એવું દેખાય છે કે ભાજપ ઉમેદવાર બદલવાના મૂડમાં નથી અને એને આ આખું મારા ખ્યાલથી આજે રાજનીતિક ગણિત ઉપર હંમેશા આધારિત હોય છે, જે આપણે હંમેશા વર્ષોથી જોતા આવ્યા છીએ. રાજકોટની અંદર કયા કયા સમાજની કેટલી સંખ્યા છે એ ભાજપે ગણતરી ચોક્કસ કરી લીધી હશે, કારણ કે એ વર્ષોથી આંકડાકીય ઉપર જ ચાલતા હોય છે. એટલે એમને ખ્યાલ છે કે અહીંયા પાટીદાર સમાજની જે સંખ્યા છે એ બહુ જ બહોળા પ્રમાણમાં છે. ક્ષત્રિય સમાજના વોટ કદાચ થોડા ઓછા મળશે તો પણ એ પાંચ લાખની લીડ નહીં ભલે એ લોકો કરી શકે તો પણ ત્રણેક લાખની લીડથી જીતવાની સક્ષમતા ધરાવે છે.
તો મારા ખ્યાલથી આ બધા જે ગણિતો છે એ ગણિતની આધાર હેઠળ જ એમણે વિચાર્યું હશે કે એમણે નમતું નથી જોખવું. પણ આમાં જે મુદ્દો એ છે એ ભાજપ નમતું ના જોખે એનો નથી. આમાં મુદ્દો છે આખો જુદો છે કે એક વ્યક્તિના વાણી સ્વાતંત્ર્ય અથવા જે વાણી વિલાસ છે એના લીધે જે આખો પ્રશ્ન ઉભો થયો છે અને એક સમાજને જે એના લીધે દુઃખ થયું છે એનો આખો મુદ્દો છે. એટલે એ અસ્મિતાનો મુદ્દો ચોક્કસ હોઈ શકે. અને આને આપણે જો એક આંકડાની બીજી દ્રષ્ટિથી જોવા જઈએ તો આખા દેશની અંદર લગભગ વીસ બાવીસ કરોડ આસપાસ રાજપૂત ક્ષત્રિય સમાજ વસે છે, ચાહે અલગ અલગ રાજ્યો, આપણા ભારત દેશના તમામ રાજ્યોની જો ગણતરી વાત કરીએ તો તો મારા ખ્યાલથી આની જે ઇમ્પેક્ટ છે એ આગળ ઉપર લેવલે પણ ક્યાંક ને ક્યાંક ચોક્કસ એમને અસર કરી શકે એમ છે. ત્રીજી એક વાત જે ઉડીને આંખે વળગે છે, જે હંમેશા બે ત્રણ દિવસમાં આપણે જોયું છે, એ છે કે જેટલા પણ દેખાવો થયા, જે પણ કંઈ સ્ટેટમેન્ટ અલગ અલગ નેતાઓના, ચાહે ભાજપના આવ્યા હોય કે રાજપૂત સમાજ તરફથી આવ્યા હોય, એ તમામમાં તમે જોશો તો એક જ વ્યક્તિ સેન્ટર પોઈન્ટ ઉપર છે. ક્ષત્રિય સમાજમાંથી પણ એવા સૂર ઉઠ્યા છે, પાટીદાર સમાજ કદાચ એમને સપોર્ટ કરે તો પણ બધી જગ્યાએથી એવા સૂર ઉઠ્યા છે કે આ એક વ્યક્તિનું એક જે નિવેદન છે એના બેઝ ઉપર આખો ઉભો થયેલો જે વિવાદ છે એ છે. એમાં ભાજપ ઉપર કોઈને કોઈ મનદુખ હોય કે કોઈ પ્રશ્ન હોય એવું હજી સુધી ક્યાંય જોવા નથી મળ્યું. હા, એવું ચોક્કસ ચીમકી આપવામાં જરૂર આવે છે.
પણ જીગરભાઈ, હવે ધીમે ધીમે હવે ધીમે ધીમે આ ભાજપ પરનું મનદુખ બની ગયું છે, કારણ કે વાત તો ચલો ચોક્કસપણે પુરુષોત્તમ રૂપાલાથી શરૂ થઈ અને બેનરો પણ એવા લાગ્યા કે ભાજપથી કોઈ બેર નથી, પણ પુરુષોત્તમ રૂપાલા તેરી ખેર નથી.
હમ હમ હમ
એટલે ચલો, પણ હવે ધીમે ધીમે જેમ જેમ સમય આગળ વધી રહ્યો છે ને ક્યાંક ભાજપ માટેનો બેર હવે આ બની ગયો છે. જીગરજી,
બિલકુલ સાચી વાત છે, સો ટકા. બિલકુલ બિલકુલ વાત સાચી છે કે ભાજપ માટે પણ એ માથાનો દુખાવો બની જ રહ્યો છે. એમનું જે સ્ટેટમેન્ટ છે એમાં કોઈ મિનમેક નથી. પણ મેં જે અગાઉ કહ્યું એવું છે કે એમનું જે ગણિત છે ભાજપનું, એ ભાજપ ગણિત ગણીને ચાલે છે, પણ સામે પક્ષે એમણે એ પણ જોવું પડશે કે ફક્ત રાજકોટ બેઠકની આ વાત નથી, આખા ગુજરાતની અંદર છવ્વીસ બેઠકોમાંથી કઈ કઈ જગ્યાએ રાજપૂત સમાજ, ક્ષત્રિય સમાજ સક્રિય છે અને ત્યાં એમની સંસ્થા સંખ્યા કેટલી છે, એ સંખ્યાના બેઝ ઉપર એમણે ગણતરી કરવી પડશે. અને આખા ભારત દેશમાં અગર જોવા જઈએ તો યુપી હોય, રાજસ્થાન હોય કે મધ્યપ્રદેશ હોય કે બીજા જે પણ સ્ટેટ હોય, ત્યાં રાજપૂત ક્ષત્રિય સમાજની સંખ્યા કેટલી છે અને એ પરિબળ કેટલું અસર કરી શકે એમ છે. આ હવે એ પ્રકારની વાત છે. તમે જો હમણાં બે દિવસ પહેલા પણ આપણે જોયું કે જે પણ ક્ષત્રિયાણી આ જોહર કરવાની વાત હતી એમને નજરકેદ કરવામાં આવ્યા. ક્ષત્રિય સમાજના જે બીજા કરણી સેનાના મોટા નેતા હતા એમાંથી અમુક નેતાઓને રાજસ્થાન એ લોકો ડિપોર્ટ કરી દેવામાં આવ્યા, મૂકી દેવામાં આવ્યા. એટલે આ પ્રકારની આખી પ્રક્રિયા છે ભાજપ કરી જ રહ્યું છે, સરકાર કરી રહી છે, એમાં કોઈ મિનમેક નથી. પણ આ મને એવું નથી લાગતું કે આ મુદ્દો આટલો દબાવવા જેવો છે, કારણ કે આપણે ભૂતકાળમાં એ પણ જોયું છે કે આ એ જ ભાજપા, ભારતીય સમાજ, ભારતીય જનતા પાર્ટી છે કે જેમણે અઢાર વર્ષથી જે વ્યક્તિ શાસન કરતા હતા મધ્યપ્રદેશમાં, એમને પણ આખા સાઈડમાં મૂકી અને એક નવા વ્યક્તિને મુખ્યમંત્રી તરીકે મૂકી દીધા, અને બાકી આખી આખી સરકાર, આખું કેબિનેટ બદલવા માટે ભાજપ પંકાયેલી છે, એમાં બી કોઈ મિનમેક નથી. એટલે એવું કયું પરિબળ છે કે જે ભાજપને પ્રેરી રહ્યું છે કે આપણે આ એક વ્યક્તિને સપોર્ટ કરવો અને બાકી આખા સમાજની જે એક જેને કહેવાય એક તકલીફ છે કે જે સમાજ સામે પડે છે વહોરી લે.
એક તરફ હોઈ શકે પુરુષોત્તમ રૂપાલા જેવા દિગ્ગજ નેતા છે જીગરજી, અને બીજી તરફ બે વાર ઉમેદવારી જે ઉમેદવાર છે તે બદલવામાં આવ્યા છે. પહેલી વાર ભાજપ માટે એવું પણ બન્યું છે. એટલે હવે ક્યાંક ભાજપ એ નથી ઈચ્છતું કે ત્રીજી વાર એમને ઉમેદવાર બદલવા પડે. ભાજપ પોતાની રીતે હવે એક એવી પાર્ટી છે કે એ હવે નિર્ણય બદલે તો કદાચ એવું કહેવાય કે નિર્ણય લેવામાં ક્યાંક ભૂલ થઈ એટલા માટે આ નિર્ણયો બદલવા પડે છે. હવે એ સંદેશો નથી આપવા માંગતી ભાજપ પાર્ટી.
બિલકુલ બિલકુલ સાચી વાત છે.
જી,
પણ બેન, મને તો એવું લાગે છે કે ભૂલ ઓલરેડી થઈ ગઈ છે. મારું એવું ચોક્કસ સ્પષ્ટપણે માનવું છે કે ભૂલ થઈ છે અને બહુ મોટી ભૂલ થઈ. તમે જો સાત થી આઠ બેઠકોમાં ચરુ ઉકળી રહ્યો છે, ભાજપના અંદર અંદરના લોકોના વિવાદ ચાલી રહ્યા છે, જૂથબંધી ચાલે છે. અમુક જગ્યાએ આપણે એ પણ જોયું કે ભાજપના બે જૂથ સામ સામે એવા બાકડ્યા કે ત્યાં લોહી લુહાણ બી થઈ ગયા, પોસ્ટર અને બેનરના યુદ્ધો ચાલે છે. એટલે મને એવું જરાય નથી લાગતું કે એમની છબી જે છે એને બચાવવાના પ્રયત્નો એમણે કરવા જોઈએ. ઉલટાનું આની જગ્યાએ કદાચ તમે મેનેજમેન્ટની દ્રષ્ટિએ જુઓ તો તમારે છબીને સુધારવા માટે જે ભૂલ થઈ હોય એ સહર્ષપણે ઘમંડ વગર સ્વીકારી અને એને આગળ લઈ જાઓ તો કદાચ જનતામાં વધારે સારો ઇમ્પેક્ટ પડે અને જનતા તમને ફરીથી ગળે લગાવી લે. અને એ પણ રાજપૂત ક્ષત્રિય સમાજ પણ તમને ગળે લગાવવા તૈયાર છે અગર તમે તમારી ભૂલ સુધારો. આને મને મને નથી લાગતું કે આને ઈગો ઇસ્યુ બનાવવો જોઈએ. હા, એ સ્વાભાવિક છે, પાર્ટીનો પોતાનો અંદરનો નિર્ણય હશે કે એમણે આગળ કોની ઉમેદવારી રાખવી કે ન રાખવી. પણ અત્યારે ચોક્કસ દેખાય છે કે એક વ્યક્તિનો વિરોધ છે.
પણ જી ચોક્કસથી જી મિલનજી, પણ વાત તો એવી પણ છે કે ક્યાંક ક્ષત્રિય સમાજે પણ આ ઈગો ઇશ્યુ બનાવી લીધો છે, એવી પણ વાત થઈ રહી છે કે ક્યાંક એ લોકો પણ માફી માંગ્યા બાદ પણ ચૂકવા તૈયાર નથી.
જી.
પિનલ, અહીંયા ટેકનિકલી પણ સમજવું પડશે આપણે. પહેલા જે વાત હતી કે ભાજપ સાથે વિરોધ નથી પરંતુ રૂપાલા નથી જોઈતા, ક્ષત્રિય સમાજ પહેલેથી જ આ વાત કરતો આવ્યો છે અને આજની તારીખે આ વાત કરે છે, પરંતુ તેમની આડકતરી જે ઇફેક્ટ કઈ પ્રકારની છે સૌરાષ્ટ્રની અંદર જોવા મળી છે તે પણ જોઈએ એટલી નોંધનીય છે. બે દિવસ પહેલાની વાત કરીએ આપણે તો દ્વારકાની અંદર સી આર પાટીલ જાય છે, સી આર પાટીલના કાર્યક્રમની અંદર હોબાળો થાય છે, ખુરશીઓ ઉછળે છે. કચ્છની વાત કરવી છે, વિનોદ ચાવડા છે કચ્છના અંદર ચૂંટણીનું કેમ્પેન કરવા જાય છે, ત્યાં તેમનો વિરોધ થાય છે, રૂપાલાની માગણી આવે છે. મતલબ ક્યાંક ને ક્યાંક ક્ષત્રિય સમાજ ભલે કહે છે કે તેઓને ભાજપ સાથે કોઈ બેર નથી, પરંતુ આડકતરી રીતના જુઓ તો ક્યાંક ને ક્યાંક ભાજપ છે તો તેમને નડી, આ બાબત નડી રહી છે. બીજી એક મહત્વની
જી બિલકુલ, હવે એ બની જ ગયું છે, કારણ કે આ નિર્ણય તો ભાજપ જ નથી લઈ રહી, એટલે હવે આ ગુસ્સો ભાજપ માટે પણ આવી જ ગયો છે.
પિનલ પિનલ અહીંયા સમજવાની વાત એ પણ છે કે ભાજપ છે એની અત્યારે જ હમણાં જ વાત કરી આપણે કે છ થી સાત બેઠકો એવી છે કે જે બેઠકોની અંદર અત્યારે ઉકળતો ચરુ છે. સૌરાષ્ટ્રની જ વાત કરીએ, સુરેન્દ્રનગરની બેઠક છે એ હજી પણ ઉકળતો ચરુ છે. જુનાગઢની વાત કરીએ ત્યાં પણ ઉમેદવાર સામે વિરોધ આવી રહ્યો છે, રાજકોટના ઉમેદવાર સામે વિરોધ આવી રહ્યો છે. જો એક પણ ઉમેદવારને ભાજપ બદલાવે છે, અગાઉ બે બદલાવી અને ભૂલ કરી ચૂકી છે, સુધારવાનો પ્રયત્ન કર્યો છે, પરંતુ આ જ ભૂલ જો ફરી એક વખત કરવા જાય છે તો ક્યાંક ને ક્યાંક અન્ય બેઠકો ઉપર પણ તેની અસર થાય છે. બીજી મહત્વની વાત કે રૂપાલા છે એ સામાન્ય ઉમેદવાર નથી, દિગ્ગજ નેતા છે ભારતીય જનતા પાર્ટીના, એમને બદલાવે છે. પાટીદાર સમાજમાં એક શું મેસેજ જશે આ પણ એક ફેક્ટર છે. કેમ કે પાટીદારોની જો સૌરાષ્ટ્ર બેઝની બેઠકની વાત કરીએ તો અનેક બેઠકો ઉપર પાટીદારોનું વર્ચસ્વ છે, મતદાર તરીકેની નિર્ણાયક મતદારની ભૂમિકામાં તેઓ છે. તો જો રૂપાલાને બદલાવવામાં આવે છે તો આ બેઠકો ઉપર પણ અસર પડી શકે છે. આવા એક અનેક ભયસ્થાનો પણ છે જે પણ ક્યાંક ને ક્યાંક ભાજપ જોતું હોઈ શકે અને એટલા માટે જ રૂપાલાની બદલવાની બાબતમાં ભાજપ કોઈ નિર્ણય નથી કરતું, મક્કમતાપૂર્વક આગળ વધે છે. તેની પાછળનું એક કારણ આ પણ હોઈ શકે.
જી બિલકુલ બિલકુલ. પણ મિલનજી, હવે સુરેન્દ્રનગરમાં જયારે પાટીદાર સમાજ તેમના સમર્થનમાં આવ્યો છે એની કેટલી ઇમ્પેક્ટ જોવા મળશે? આ ક્યાંક ને ક્યાંક આ જે લડત છે અત્યારે આપણે ચોક્કસપણે માનવું પડે કે સમાજ વર્સેસ સમાજની પણ થઈ ગઈ છે, પાટીદાર વર્સેસ ક્ષત્રિય સમાજની લડત બી જોવા મળી રહી છે.
ચોક્કસ ધીમે ધીમે હવે આ જે જે રાજકીય જે ગતિવિધિઓ આપણે જોઈએ છીએ, ધીમે ધીમે હવે બે સમાજની જ વચ્ચેની આ વાત રહેતી હોય આ દિશાની અંદર એંગલ આખું આવી ચૂક્યું છે. જે પ્રકારે રાજકોટની અંદર સૌપ્રથમ રાજકોટથી અવાજ ઉઠ્યો હતો, ત્યારબાદ સુરતની વાત કરીએ, બરોડાની વાત કરીએ, સૌરાષ્ટ્રના ઘણા બધા એવા ગામો છે કે જ્યાંથી રૂપાલાને સમર્થન પાટીદારો સમાજ દ્વારા આપવામાં આવ્યું છે અને એક સોશિયલ મીડિયાની અંદર વિડીયો પણ સામે આવ્યા છે. અને હવે સુરેન્દ્રનગરમાં પાટીદાર સમાજ કે જ્યાં સુરેન્દ્રનગરની વાત કરીએ તો ક્ષત્રિય સમાજની ત્યાં બહુમતી છે, પરંતુ આમ છતાં પાટીદાર સમાજ ભલે ત્યાં જેટલા પણ તેમના મતદારો છે તેમણે સમર્થનમાં આવ્યા છે, રૂપાલાના સમર્થન કર્યું છે. મતલબ ક્યાંક ને ક્યાંક ક્ષત્રિય સમાજ વર્સિસ પાટીદાર સમાજની આ ધીરે ધીરે એંગલ ઉપર આપણું રાજકારણ જઈ રહ્યું છે એવું લાગી રહ્યું છે.
હમ જી જીગરજી, સમગ્ર સૌરાષ્ટ્રની વાત કરીએ તો આપણે રાજકારણમાં સૌરાષ્ટ્ર હંમેશાથી ખૂબ જ મહત્વનું રહ્યું છે અને ત્યાંનું જે રાજકારણ છે હંમેશા આપણને થોડું અલગ ઉઠીને આવતું જોવા મળે અને ચૂંટણી પહેલા જ્યારે પણ એક માહોલ બને ત્યારે સૌરાષ્ટ્રનું માહોલ હંમેશા આપણને કંઈક નોંધણી લાયક જોવા મળતું હોય છે. ત્યારે અત્યારે શું કહી શકાય છે, આ સૌરાષ્ટ્રમાં અત્યારે શું માહોલ જોવા મળી રહ્યો છે? ચૂંટણી યોજાય તે પહેલા સુધી ફરી એક વખત સૌરાષ્ટ્ર હાઈ પ્રોફાઇલ રહેશે લાગે છે એવું?
બિલકુલ સો ટકા હાઈ પ્રોફાઇલ હશે. તમે જો હંમેશા જ્યારે ગુજરાતમાં ચૂંટણી થાય છે ત્યારે સૌરાષ્ટ્રનું સૌથી વધારે મહત્વ હોય છે. ત્યાં આગળ કઈ કઈ પાર્ટીને કેટલા પ્રતિશત વોટ મળે છે અને કઈ પાર્ટી જીતીને આવે છે એના બેઝ ઉપર ગુજરાતની સત્તાનો દારોમદાર ઘણી વખત રહેલો હોય છે. અને ત્યાંના નેતાઓ પણ ખૂબ સક્રિય છે અને ત્યાંના મતદારો પણ ખૂબ જ સક્રિય છે. તમે જુઓ તો વોટિંગ પર્સન્ટેજ બી ત્યાંના જે ગામડાઓમાં ને એમાં જોવા મળે છે એ કદાચ શહેરી વિસ્તારોમાં એટલું નથી પણ જોવા મળતું. એની સાથે સાથે તમે એક વસ્તુ જુઓ કે ત્યાંનો મતદાર છે એ મુદ્દા કરતા વધારે ભાવુક મતદાર છે. તમે અહીંયા શહેરની વાત કરશો, અમદાવાદ અથવા કોઈ બીજે, તો તમે મુદ્દા આધારિત વાત કરશો કે આ સરકારે આટલું આટલું કામ કર્યું છે અને આ સરકારે નથી કર્યું, એ પ્રકારની બંને પાર્ટીઓની વાત થશે કે ત્રણ પાર્ટીઓ તો ત્રણ પાર્ટીની વાત થશે. સૌરાષ્ટ્રમાં એ નથી. ત્યાં જાતિવાદી રાજકારણ જે છે એ આજની તારીખે પણ એકવીસમી સદીમાં પણ એટલું જ પ્રબુદ્ધ છે અને એટલી જ હદે એ અસર વર્તાવે છે.
હમ
એટલે જ્યારે કોઈ બી કાસ્ટના કોઈ મોટા નેતા એમ કહી દે કે આપણે તો આ બાજુ જ ચાલીશું, એટલે સ્વાભાવિક છે કે એ જનતા, એમના જે મતદાર છે, એમના કાસ્ટના સમાજના લોકો છે, એના પર બહુ મોટી અને ગહેરી અસર કરે છે. એમાં કોઈ મિનમેક નથી. અને એ મુદ્દો અત્યારે હંડ્રેડ પર્સન્ટ આપણે આ ચર્ચામાં લાવવો જ પડે, કારણ કે એક તો સમાજ વિરુદ્ધ સમાજની વાત છે, પણ એનાથી બી વિશેષ ગંભીર વાત અને અત્યારે એ દેખાઈ રહી છે કે સમાજની અંદર પણ ફાંટા પડી રહ્યા. તમે જો ક્ષત્રિય રાજપૂત સમાજની અંદર પણ કદાચ બે કે ત્રણ ફાંટા અલગ અલગ પડી રહ્યા છે.
એક ફાંટો એવો છે જે કટ્ટર વિરોધમાં છે, એક ફાંટો એવો છે જે સમર્થન કરી રહ્યો છે, એક ફાંટો એવો છે જે નરોવા કુંજરોવા જેને કહેવાય એ હજી કંઈ ચોખ્ખું સ્પષ્ટ નથી બોલી રહ્યા. ચાહે મોટા લેવલના એમના સામાજિક નેતા હોય એ પણ હજી બિલકુલ સ્પષ્ટ નથી કહી રહ્યા. એમના પણ એવા ઘણા સ્ટેટમેન્ટ આપણે ચાર પાંચ દિવસમાં સાંભળ્યા જે મોટા નેતાઓ અથવા કોઈ રાજવી પરિવારથી જે એવું કહી રહ્યા છે કે નિવેદન ખોટું છે પણ હવે ભૂલી જવું જોઈએ. તો હવે એનો મિનિંગ સમાજે શું કાઢવાનો? એટલે આ જે આખો પ્રશ્ન છે એના લીધે મને લાગે છે સમાજમાં પણ મતદારોમાં પણ ફાંટા પડશે. પણ આગળ ઉપર જોવા જઈએ તો જે સૌરાષ્ટ્રનું રાજકારણ છે ઇમ્પેક્ટફુલ ચોક્કસ રહેશે અને આમાં ભાજપે આ વખતે સાચવીને ચાલવાની હંડ્રેડ પર્સન્ટ જરૂર છે. હવે એ એમણે પાર્ટીએ નક્કી કરવાનું છે કે એમના એક વ્યક્તિને લઈને ચાલવા કે સૌરાષ્ટ્રનું આખું રાજકારણ જોવું અને એના લીધે જે આખા દેશમાં કોઈ અસરો પડે છે એ જોવું.
કદાચ એ તો નક્કી કરી કદાચ એ તો નક્કી કરી જ લીધું છે એવું કહી શકાય છે. જીગરજી,
બિલકુલ બિલકુલ નક્કી છે, બિલકુલ સાચી વાત છે તમારી કે આજની તારીખે ભાજપ તરફથી બિલકુલ ક્યાંય એવો પ્રશ્ન નથી કે એમના ઉમેદવારને બદલવામાં આવે, એ બહુ સો ટકા સાચી વાત છે. પણ રાજનીતિ છે એટલે હું હંમેશા એને સંભાવનાઓનો ખેલ કહું છું. આપણે બધા જ જાણીએ છીએ કે રાજનીતિમાં છેલ્લી ઘડી સુધી ક્યારે શું થાય, ક્યારે કોનું ફોર્મ ખેંચાઈ જાય ના ખેંચાય આપણે કોઈ નથી જાણતા. છેલ્લે બધું ઉપરના મોવડી મંડળ ઉપર આધારિત હોય છે. એટલે જ્યારે મતોની ગણતરીની જે એક અંદરખાને ચર્ચા થતી હોય રણનીતિકાર તરીકે, તો સ્વાભાવિક છે કે દરેક પાર્ટીના શીર્ષસ્થ જે રણનીતિકાર કે મોટા નેતા છે છેલ્લી ઘડી સુધી એ વિચારતા હોય કે આમાં આપણને લાભ કેટલો છે અને નુકસાન કેટલું છે, અને એના બેઝ ઉપર હજી આપણે હું એવું વિચારું છું કે ચૌદ તારીખ સુધી પંદર તારીખ સુધી રાહ જોવી રહી, ક્યારે શું પત્તું બદલાય છે કોઈ નથી જાણતું. જી.
તો મિલનભાઈ, આપને પણ લાગે છે કે આપણે આ તારીખ સુધી રાહ જોવાની હજી પણ જરૂરિયાત છે? જે રીતે ક્ષત્રિય સમાજના જ અમુક આગેવાનોના જે નિવેદનો આવી રહ્યા છે અને જે પ્રકારે જોહરની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી, એને પણ શાંત કરવામાં આવ્યું, બેઠકોનો દોર થયો અને હવે તારીખ ની જાહેરાત થઈ ગઈ છે, પુરુષોત્તમ રૂપાલાના ઉમેદવારી પત્ર ભરવાની તારીખ પણ આવી ગઈ છે, પાટીદારો પણ સમર્થનમાં આવી ગયા છે. લાગે છે કે હજી પણ ચૌદ પંદર તારીખ સુધી કંઈક રાહ જોવાની જરૂરિયાત છે, નિર્ણય બદલી શકે છે ભાજપ?
ચોક્કસ પિનલ, આપણે જણાવ્યું હતું કે જે પ્રકારે પ્રથમ થોડા દિવસ પહેલા જ રાજકોટની અંદર એક બેઠક હતી, જેની અંદર આ વિવાદને લઈ અને ખાસો ચર્ચા પણ થઈ હતી અને એ તબક્કે એક ઉડીને આંખે વળગે તેવી બાબત પણ સામે આવી હતી. પરસોત્તમ રૂપાલા પોતે તેમણે સ્પષ્ટપણે જણાવ્યું કે હું જ ઉમેદવાર છું, પરંતુ મોહન કુંડારિયા કે જેઓ સિટિંગ એમપી છે, રાજકોટના સાંસદ છે, તેઓ પોતાની ઉમેદવારીના ક્યાંક ને ક્યાંક ડોક્યુમેન્ટ તૈયાર કરતા હતા. એ તબક્કે એવી પણ વાત આવી હતી કે મોહન કુંડારિયા છે એ ડમી ઉમેદવાર તરીકે ફોર્મ ભરે છે, પરંતુ આ ભાજપ છે, આ રાજકારણ છે, છેલ્લી ઘડી સુધીના સમીકરણો જો બદલાય છે, ડમી ઉમેદવાર કદાચ મેન ઉમેદવાર હોઈ શકે, આવું પણ એક શક્યતાઓ કે સંભાવનાઓને જોઈ શકાય છે. પરંતુ અત્યારની જો વાત કરીએ, આજની તારીખની જો વાત કરીએ આપણે, તો પરસોત્તમ રૂપાલા રૂપાલા છે એ મક્કમતાપૂર્વક આગળ વધી રહ્યા છે. ભાજપના તેઓ ઉમેદવાર છે. ભાજપની તમામે તમામ જે સ્થાનિક કાર્યકર્તાઓ છે, નેતાઓ છે, આ તમામ લોકો છે અત્યારે એકમાત્ર રૂપાલાને જ આગળ કરી અને તેઓને ચૂંટણીમાં જીતાડવાના છે. આ જ પ્રકારની થીમ ઉપર જઈ રહ્યા છે.
પિનલ, નોંધનીય બાબત તમને જણાવી દઉં કે રાજકારણમાં કેટલી હદે ઝીણવટભર્યું જોવામાં આવતું હોય છે. આપ આપને બધા વિદિત છો એ વાતથી કે કોંગ્રેસ દ્વારા આ વખતે ફૂકી ફૂકી અને જે કહી શકાય કે ખૂબ જ ચોકસાઈપૂર્વક ઉમેદવારોની પસંદગી કરવામાં આવી રહી છે. આ ઉમેદવારોની પસંદગીની અંદર હજુ પણ કોંગ્રેસે રાજકોટના પોતાના ઉમેદવાર કોણ આ પત્તું ખોલ્યું નથી. કોંગ્રેસ પણ ક્યાંક ને ક્યાંક
પણ મિલનજી, એ તો અત્યારે એ કોંગ્રેસનો એક ખૂબ જ સારો નિર્ણય કહી શકાય ને કે આ હવે વિવાદ ક્યાં જઈને અટકશે ને કયા જ્ઞાતિના ઉમેદવાર ઉતારવા એ પછી જ નક્કી થશે, એટલા માટે જ કદાચ કોંગ્રેસે નથી ત્યાંના ઉમેદવાર નક્કી કર્યા.
જી જી મેં જી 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 રૂપાલાને ટક્કર આપી શકે છે કોણ? કોંગ્રેસ એ એ આ બાબતને બહુ જ નજીકથી જોઈ રહી.
હમ ભાજપ ઉમેદવાર બદલે તો એ પ્રમાણે પણ એમને ઉમેદવાર નક્કી કરવા.
યસ જસ એટલે એટલે કહેવાનો મતલબ જ એ છે કે આ વખતની ચૂંટણીને આપણે જરા પણ એવું કહીએ કે ના, હળવાશથી કોઈ પણ પક્ષ લઈ રહ્યો છે તો ના, બિલકુલ નહીં. કોંગ્રેસ પણ એટલું જ જે કહી શકાય કે આ જે વિવાદ ચાલી રહ્યો છે તેમના ઉપર કોંગ્રેસની પણ અત્યારે ચાર નજર છે. ઉમેદવારોની પસંદગીને લઈને પણ કોંગ્રેસ ક્યાંક ને ક્યાંક
પણ છતાં પણ કોંગ્રેસ તરફથી આ મુદ્દે કોઈ પ્રતિક્રિયા નથી આવતી, ના તો એવું કંઈ જોવા મળે છે કે ક્ષત્રિય સમાજ કો કોંગ્રેસના સમર્થનમાં હોય, એવું પણ જોવા નથી મળતું.
ચોક્કસ પરેશ ધાનાણી છે એ સંભવિત ઉમેદવાર રાજકોટના માનવામાં આવે છે કોંગ્રેસના, પરંતુ હજી સત્તાવાર નથી. તેઓ વારંવાર ટ્વીટ કરી અને ચૂટકી ભરતા રહે છે, ભાજપને એક પ્રકારે મેણા મારતા રહે છે, ટોણા મારતા રહે છે.
જી જી હા
આ એમની ચોક્કસ પ્રતિક્રિયા હોય છે, પરંતુ ખુલીને જે કહી શકાય છે કોઈ પણ સમાજના સમર્થનમાં કે પછી કોઈ પણની વિરુદ્ધમાં કોંગ્રેસે હજી સુધી કોઈ નિવેદન નથી આપ્યા. મતલબ ક્યાંક ને ક્યાંક કોંગ્રેસ છે આ મુદ્દાને એ પણ એટલું બધું ગંભીરતાથી લઈ રહ્યું છે.
જી મિલનજી, હવે અહીંયા ત્યાં ને મને સૌરાષ્ટ્રની જનતાનું મૂળ શું જોવા મળે છે અને પાટીદાર અને ક્ષત્રિય સમાજ એમની આપણે જો ત્યાંના ઉમેદવારોની ટકાવારી પણ જોઈએ ને તો કોની કેટલી જોવા મળે છે?
ચોક્કસ આપણે જણાવ્યું કે રાજકોટ બેઠકની વાત કરીશ આપણે તો સૌપ્રથમ રાજકોટ બેઠકની વાત કરીએ તો રાજકોટ બેઠકમાં પાટીદારો, લેવા અને કડવા પાટીદારો બંને ભેગા થાય છે, તો ચોક્કસ કહી શકાય કે નિર્ણાયક તેમની સંખ્યા છે જે પરિણામ માટે પરિસ્થિતિ ચાલી રહી છે. પાટીદારો છે એ અત્યારે ચોક્કસ રૂપાલાના સમર્થનમાં આવ્યા છે, પરંતુ આગામી દિવસોની અંદર કોંગ્રેસ જે ઉમેદવારને મૂકે છે અને ત્યાં જો ફાટા પડે છે તો ચોક્કસપણે ભાજપને એક ફાઇટનો સામનો કરવો પડી શકે છે. રહી પાટીદાર ક્ષત્રિય સમાજની, તો ક્ષત્રિય સમાજનો ચોક્કસ વોટ રાજકોટની અંદર છે, પરંતુ હાર જીત માટે નિર્ણાયક કહી શકાય રાજકોટ બેઠક માટે એ ક્ષત્રિય સમાજ તે કક્ષામાં નથી આવતું, પરંતુ ચોક્કસ જે પ્રકારે વિરોધ થઈ રહ્યો છે તેમને લઈ અને સૌરાષ્ટ્રના અન્ય જિલ્લાઓ છે ત્યાં પણ જે ક્ષત્રિય સમાજનો
અને મિલનજી, સુરેન્દ્રનગરમાં પણ એવું કહી શકાય છે?
જે ચોક્કસ સુરેન્દ્રનગરમાં મેં આપને જણાવ્યું છે કે સુરેન્દ્રનગરની અંદર સૌ પ્રથમ જો જે કોળી જ્ઞાતિના જે જે પ્રતિનિધિઓ છે તે પ્રથમ ક્રમાંક આવે છે. ક્ષત્રિય સમાજની ખાસી ત્યાં ચોક્કસ છે, પરંતુ નિર્ણાયક જયારે કહી શકાય કે નિર્ણાયક જે કહી શકાય એ ક્ષત્રિય સમાજ નથી આવતો.
જી જીગરજી, શું કહેશો અંતે? અને ભાજપ આ વાત જાણે છે કે ક્યાંય પણ આ સમાજ નિર્ણાયક નહીં બની શકે, એટલે જ કદાચ પોતાના નિર્ણય ઉપર મક્કમ છે.
બિલકુલ સાચી વાત છે. જેમ આપણે શરૂઆતથી ચર્ચા થઈ રહી છે કે ભાજપ બધા આંકડા સાથે ચાલી રહ્યું છે કે કયા કયા વિસ્તારમાં ક્ષત્રિય રાજપૂત સમાજના વોટ કેટલા છે અને એ વોટ કેટલા અસર કરી શકે એમ છે. પણ હવે આને બિલકુલ ઉલટ દ્રષ્ટિથી જોવા આવે તો આખા દેશમાં ટોટલ વોટ કેટલા છે અને એ વોટ પર્સન્ટેજ ક્યાં અસર કરી શકે છે એ પણ ભાજપે વિચારવું જોઈએ. મારા ખ્યાલથી વિચારતા જ હશે. બીજી વાત મને એ પણ લાગે છે કે ભાજપના અંદર એમના જે ક્ષત્રિય રાજપૂત સમાજના જે કાર્યકર્તાઓ છે, સામાન્ય લેવલના કાર્યકર્તાઓ, એ અત્યારે શું વિચારતા હશે, એ કઈ તરફ પલડું મૂકશે એ પણ બહુ વિચારવા લાયક વાત છે. અત્યારે કદાચ સમાજના મોટા નેતાઓ એમની પાસે આવતા હોય, વોટ માંગતા હોય, અપીલ કરતા હોય, તો સારે સારી વાત કરીને હા હા કરતા હોય, પણ એમના અંદર ખાને સમાજમાં શું ચાલી રહ્યું છે અને એ એને કયા તરફ વળશે એ પણ એક મોટો પ્રશ્ન ચિહ્ન સાબિત થઈ શકે. અને ત્રીજી વાત મને અત્યારે ચોક્કસ લાગી રહી જી
એવું ભાજપ જેમના કાર્યકર્તાઓને સમજાવે, સમાજના લોકોને સમજાવવા માટે એ જ એમના જે નેતાઓ છે, મોટા નેતાઓ, એમને ભાજપ સમજાવે કે એમના સમાજના લોકોને સમજાવવામાં એ લોકો મદદરૂપ થાય, એવું પણ બની શકે છે.
બની શકે, ચોક્કસ બની શકે કે એમના સમાજના જે નેતાઓ, ભાજપના જે નેતાઓ છે એમના કહેવામાં આવે, ટાસ્ક આપવામાં આવે કે તમે આપણા તમારા જે સમાજ છે એમને સમજાવો નેતાઓને અને બને એટલું પ્રયત્ન કરો કે આ પ્રશ્ન ઇસ્યુ સોલ્વ થઈ જાય. પણ મારા ખ્યાલથી આ ઓવરઓલ તમે જોવા જાઓ તો આખું ગણિતનું ચિત્ર છે, એમાં વિશેષ કંઈ નથી. એટલે ભાજપ પણ ફૂંકી ફૂંકીને ચોક્કસ ચાલતું હશે, એમાં કોઈ મીનમેખની વાત નથી અને એમણે ચાલવું જ જોઈએ જો પ્રોપરલી જીતવું હશે. પણ આ એક વસ્તુ છે, આ વખતે જે હમણાં કોંગ્રેસની વાત થઈ કે કોંગ્રેસ પણ બહુ ફૂંકી મૂકીને પોતાના દરેક જગ્યાએ પગલા મૂકી રહ્યું છે અને ઉમેદવારો પણ એ જ પ્રમાણે સાચવીને શાંતિથી જાહેર કરી રહ્યું છે. પણ મારા ખ્યાલથી મને એવું લાગે છે કે કોંગ્રેસ કદાચ રાજકોટની બાબતમાં હજી ક્યાંક અંધારામાં છે અને એમને બહુ કદાચ આઈડિયા જ નથી કે આગળ ઉપર શું થશે. જેને કહેવાય ને આપણે હિન્દીમાં કહેવત છે કે ઊંટ કિસ કરવટ બેઠેગા, એટલે કદાચ એ હજી કઈ પત્તા ખોલવા નથી માંગતા એવું દેખાઈ રહ્યું છે. ચાહે પરેશ ધાનાણી ભલે ટ્વીટ કે કવિતાઓ એવું બધું કરતા હોય, પણ હજી આજની તારીખે એમનામાં ક્લેરિટી નથી એવું મને ક્યાંક ક્યાંક લાગી રહ્યું છે કે કઈ બાજુ બેસવું, ક્ષત્રિય સમાજનો સપોર્ટ કરવો કે એમના રૂપાલાજીના વિરોધમાં કોઈ ઉમેદવાર રાખી દેવો.
તો રાહ જોઈ રહ્યા છે,
જી
જ રાહ જોઈ રહ્યા છે. અને મિલનજી, સુરેન્દ્રનગરમાં તો બંને ઉમેદવારો છે, શું લાગે છે આપને કે ખૂબ જ ઝડપથી ત્યાં કોનું પલડું ભારે છે?
ચોક્કસ સુરેન્દ્રનગરની વાત કરવી છે, ઋત્વિક ઋત્વિક મકવાણા છે, સામે પક્ષે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર. ચોક્કસ આ બંને વચ્ચે ફાઇટ ચોક્કસ થઈ શકે છે, પરંતુ જોવાનું એ રહેશે કે જે કોળી સમાજના નિર્ણાયક મતો છે, કોળી સમાજ છે કઈ તરફ જાય છે. જો કોળી સમાજની જ વાત કરવી છે મારે કે કોળી સમાજ છે જુનાગઢ જિલ્લાની અંદર પણ બહુમત છે, તે બેઠક પણ અત્યારે એક પ્રકારે કહી શકાય કે અસંતોષનો આગ ત્યાં પણ સળગી રહી છે. આમ જોવા જઈએ તો ભાજપ માટે ચોક્કસ આ વખતે જીતવું, જે ભાજપનો જે ટાર્ગેટ હતો કે પાંચ લાખથી વધુની લીડ, આ લીડ માટે જી બની શકે છે.
જી, એ ક્યાંક એમની માટે પડકારરૂપ બની ચુક્યું છે, એ પ્રકારની પરિસ્થિતિ અત્યારે જોવા મળી રહી છે. જી, સમય સમાપ્ત થાય છે. મિલનજી, જીગરજી, આ બંને મારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ આપનો આભાર.
તો પુરુષોત્તમ રૂપાલા વિરોધ અને સમર્થન, જે રીતે અલગ અલગ જગ્યાઓ પરથી અલગ અલગ રીતની પ્રતિક્રિયાઓ અલગ અલગ રીતે સમાજ સામે આવી રહ્યો છે. ક્યાંક પુરુષોત્તમ રૂપાલાનો વિરોધ થઈ રહ્યો છે તો ક્યાંક સમર્થન જોવા મળી રહ્યો છે. અત્યારે તો બંને બેઠકો ચર્ચાનો વિષય છે જ, સુરેન્દ્રનગર અને રાજકોટ. પણ હવે આ સમગ્ર જે મુદ્દો છે સમગ્ર સૌરાષ્ટ્રમાં ચર્ચાનો વિષય બની ગયો છે. હવે જોવાનું રહેશે કે ભાજપ શું હજી પણ પોતાના નિર્ણયને લઈને મક્કમ રહેશે કે કેમ. Day Special કાર્યક્રમમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.